ધરમપુરના માલનપાડા હનુમાનજી મંદિર પાસે ગુડ કેરેજ ટ્રકમાં લઈ જવાતો દસ હજાર લીટરનો ટાંકો રસ્તાની સાઈડે ઊભેલી એક મહિલાના માથા પર પડતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. એક જુલાઈ સોમવારના રોજ વહેલી સવારે આઠ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી અનુસાર, ધરમપુરના કાકડકુવા આમલી ફળિયા ખાતે રહેતા અવિકાસભાઈ ધીરુભાઈ ગાવિત, ઉંમર વર્ષ ત્રીસ, જેઓ વાપી ખાતે આવેલ ડીમાર્ટમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ આજરોજ સવારે પોતાની Yamaha motorcycle number G J fifteen B H five four zero three પોતાની પત્ની સાથે ધરમપુર જવા માટે લઈને નીકળ્યા હતા. જે દરમિયાન ધરમપુર માલનપાડા હનુમાનજી મંદિર પાસે તેઓની મોટરસાયકલ અચાનક બંધ થઈ ગઈ હતી, જેથી તેઓ રોડની જમણી સાઈડે ઊભા હતા. જે દરમિયાન એક good carriage truck number P B zero two E S two three eight ફાઇવનો ચાલક ટ્રકમાં દસ હજાર લીટરનો ટાંકો ભરી અમદાવાદથી પૂના તરફ જઈ રહ્યો હતો. જે દરમિયાન રસ્તાની સાઈડે ઊભેલા અવિકાસભાઈ તેમજ તેમની પત્ની ટ્રક પર લઈ જવાઈ રહેલ ટાંકો દોરડું છૂટી જતા ટાંકો અવિકાસભાઈની પત્ની પર પડ્યો હતો. તેમની પત્ની ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના બનતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરવામાં આવી હતી. એકસો આઠની ટીમને કોલ મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી અવિકાસભાઈની પત્નીને તપાસ કરતા તેને મૃત જાહેર કરી હતી, જેથી તેને ખાનગી એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ ખસેડવામાં આવી હતી અને ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવી હતી. આ ઘટના અંગે અવિકાસભાઈ ધીરુભાઈ ગાવિત દ્વારા ટ્રકના ચાલક તાલીમ ખાન રજુદ્દીન ખાન, ઉંમર વર્ષ ચાલીસ, રહે કડોડ, તાલુકો પહાડી, જિલ્લો ભરતપુર, રાજસ્થાન સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી.